ભરૂચના જી.એન.એફ.સી. કોન્ફરન્સ હોલ ખાતે યોજાયેલ ડાયાબિટીસ યોગ શિબિરની પૂર્ણાહુતિ કરાઈ. તારીખ ચૌદમી નવેમ્બરથી અઠ્ઠાવીસમી નવેમ્બર સુધી ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શીશપાલજીના માર્ગદર્શન હેઠળ ભરૂચના જી.એન.એફ.સી. કોન્ફરન્સ હોલ ખાતે ભરૂચના કોઓર્ડિનેટર ભાવિનીબેન તેમજ યોગ બોર્ડની ટીમ દ્વારા ડાયાબિટીસ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિત્તેરથી એંસી યોગીઓએ ઉત્સાહભેર ભાગ લીધો. પંદર દિવસમાં ડાયાબિટીસને લગતા આસન, પ્રાણાયામ, ધ્યાન સહિતના આસનો થકી ડાયાબિટીસનો ઉપચાર કરવામાં આવ્યો હતો. સાથે બુક અને રોજે રોજ ડાયાબિટીસને લગતા જ્યુસ આપવામાં આવ્યા હતા. શિબિરમાં ડાયાબિટીસના એક્સપર્ટ થકી આરોગ્ય વિભાગના તબીબો દ્વારા પ્રથમ દિવસ બાદ આજે પૂર્ણાહુતિના દિવસે પણ ચેકઅપ કરવામાં આવ્યું હતું.
ડાયાબિટીસ મુક્ત માટે શું શું આપણે કરવું જોઈએ, શું ખાવું જોઈએ, શું ના ખાવું જોઈએ, ક્યારે શું, ક્યારે ઉઠવું, આ દરેક વસ્તુના પ્રાણાયામથી કરીને આપણને સમજાયા છે. હું મહેશ પટેલ, અંકલેશ્વર જીઆઈડીસી થી હું પંદર દિવસ આ કેમ્પમાં કન્ટિન્યુ આવ્યો છું અને મારો એક્સપિરિયન્સ એવો છે કે મારું ફર્સ્ટ દિવસે ડાયાબિટીસ ટુ ફોર્ટી સેવન હતું, જે આજે મારું ડાયાબિટીસ વન નાઇન્ટી વન છે.
યોગથી શું થઈ શકે એવી આજે ખબર પડી છે. યોગથી ડાયાબિટીસ મટી જશે એ મને દ્રઢ વિશ્વાસ નહોતો, પણ આ શિબિર કર્યા પછી મને એવું લાગે છે કે હું ચોક્કસપણે ડાયાબિટીસમાંથી મુક્ત થઈ જઈશ.
અને એક જ સૂત્ર મેં અપનાવ્યું છે કે યોગ ભગાવે રોગ. એટલે મારી દરેક વ્યક્તિઓને નમ્ર અરજી છે કે દરેક જણે યોગ કરવો જોઈએ, યોગમાં આવવું જોઈએ અને યોગથી થતા બધા જ બેનિફિટ્સનો લાભ લેવો જોઈએ.
કે મારું સુગર લેવલ ડાઉન ગયું છે, પણ મને બીજા જે નાનું મોટું બીજી તકલીફો હતી ને એ પણ દૂર થઈ છે. એટલે એવું કહેવાય કે આપણા માટે જો આટલું બધું ગુજરાત યોગ બોર્ડ કરતું હોય તો આપણે તો ખાલી આવવાનું જ છે, તો આવવું જ જોઈએ.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડે ચૌદથી અઠ્યાવીસમાં ડાયાબિટીસનો કેમ્પ સ્ટાર્ટ કર્યો હતો. લોકોની સંખ્યા સિત્તેર જેવી હતી, સાઠથી સિત્તેર. બધા લોકો રેગ્યુલર આવતા હતા અને લોકોને બહુ જ ફાયદો થયો છે. પહેલા દિવસે પણ એમનો ટેસ્ટ કરવામાં આવ્યો હતો બ્લડ સુગર, અને બહારથી ટીમ આવી હતી, યોગ બોર્ડની એની એરેન્જમેન્ટ કરેલી, અને આજે પણ લાસ્ટ દિવસે એમનો ટેસ્ટ કરવામાં આવ્યો. બધા લોકોનો એક્સપિરિયન્સ બહુ સારો રહ્યો.